તવરા ગ્રામ પંચાયતના 5150 લોકો આવનાર સરપંચ માળખાકીય સુવિધા પૂરી પાડશે. જુઓ નીતિન આહિર સાથે વિશેષ રજૂઆત. નર્મદા નદી કિનારે આવેલા તવરા ગામમાં હાલ તો પીવાના મીઠા પાણીની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગામમાં પાંચ પાંચ મીઠા પાણીની ટાંકીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ હજી સુધી ગામમાં મીઠું પાણી મળ્યું નથી. એક ટાંકીનું તો ઉદ્ઘાટન જ કરવામાં નથી આવ્યું. હાલ ગામમાં લોકોએ કેરબા અને માથે બેડા મૂકીને માટલા અને પાણી ભરવા જવાની નોબત આવતી હોવાની પણ બૂમો ઉઠી છે. ગામમાં ઉભરાતી ગટરો, મુખ્ય માર્ગો પર ગંદકીના સામ્રાજ્ય, આ સાથે જ ગ્રામ પંચાયતમાં લાખો રૂપિયાના સાધનો પડી રહ્યા છે, છતાં પણ ગ્રામ પંચાયતના સાધનો, ટ્રેક્ટરો, ટ્રેલરો ઉપયોગમાં કરવામાં આવતો નથી. ગામમાં રહેલા આરોગ્ય કેન્દ્ર તો છે, પરંતુ આરોગ્ય કેન્દ્રમાં જોઈએ તેવી સુવિધા ન હોવાનો આક્ષેપ કર્યો છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતના ઇલેક્શનોની જાહેરાત થતાં જ ગ્રામ પંચાયતો ગામડાઓમાં ગ્રામ પંચાયતના ઇલેક્શનને લઈને કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ત્યારે તવરા ગામે પણ આવનાર 22 તારીખે ગ્રામ પંચાયત ઇલેક્શનને લઈ ગામના લોકોમાં અવારનવાર સરપંચ કેવા રહેશે તેવી ચર્ચાઓએ અટકળો ચાલુ કરી છે.
ચાલો.
ગુજરાતમાં હાલ ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. ગુજરાતમાં 148 પેટા ચૂંટણી અને 67 ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આવનાર 22 તારીખે ગ્રામ પંચાયતોના ઇલેક્શન યોજાશે. ત્યારે હાલ આ તવડા ગામે ગામના આગેવાનો એક બાંકડા પર ચર્ચા થઈ રહી હતી. ગામમાં કેવા સરપંચની અપેક્ષા કરી રહ્યા છે. ગામમાં માળખાકીય સુવિધાઓનો અભાવ છે, ગામમાં ગંદકી, પાણીની વ્યવસ્થાઓનો અભાવ છે, જેને લઈને ગામના લોકો પણ હાલ નવા સરપંચમાં કંઈક આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. તો આપણે ગામના લોકો સાથે ચર્ચા કરીએ કે ગામના લોકો કેવા સરપંચની અપેક્ષા રાખે છે, હાલ ગામમાં શું માળખાકીય સુવિધાનો અભાવ છે, તો ગામના લોકો સાથે આપ ચર્ચા કરીએ. ગામમાં શું તકલીફ છે?
ગામમાં ઘણી બધી તકલીફ છે. એક તો પેલી ગટરો સાફ કરવાની છે, પાણીની ટાંકીઓ નથી ચાલતી, આરો પ્લાન્ટ નથી ચાલતા, પોસ્ટ ઓફિસ ખરાબ છે, પોસ્ટ ઓફિસ તૂટી જાય એવી પરિસ્થિતિમાં છે. ત્યાં જતાં પણ પડું પડું થાય, માણસને જતાં બીક લાગે એવું છે, અંદર બેસી શકાય એમ નથી. અને બીજું આ પાણીની તો ખૂબ જ સમસ્યા છે. પાણી નર્મદાના કિનારે વસતા હોવા છતાંય અમારે મીઠા પાણીની સમસ્યા બહુ મોટી છે. પાણીના માટલા લઈને ભરવા જવું પડે છે સ્ત્રીઓને, એ બહુ મોટી તકલીફ છે.
તો આપ કેવા સરપંચની અપેક્ષા રાખો છો?
આમ સારા સરપંચ, નિષ્પક્ષ કામ કરે, બધાની માળખાકીય સુવિધા પૂરી પાડે, એ રીતના સરપંચની અમે અપેક્ષા રાખીએ છીએ.
ભરૂચ જિલ્લાનું તવરા ગામ એ તવરા એ ટીપી સ્કીમમાં પ્રથમ સમાવિષ્ટ ગામ છે. હાલ નવા તવરા અને જૂના તવરા ગામને જોડતા મુખ્ય માર્ગના નાળાઓ પણ જર્જરિત હાલતમાં છે. કદાચ આ પ્રથમ વરસાદમાં જ આ નાળાઓ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. આવનાર દિવસોમાં જો વરસાદ વધુ પડે તો ગામના સંપર્કો તૂટી જાય એવી પરિસ્થિતિ છે. તો ગામના લોકો એવું ઈચ્છી રહ્યા છે કે આવનાર દિવસમાં જે તે સરપંચ આવે તે ગામની માળખાકીય સુવિધાઓ સુધારે, એ જ આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. નીતિન આહિર, ભરૂચ.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.